તાજેતરમાં એનએસયુઆઈના ત્રણ વિદ્યાર્થીઓની પોલીસ દ્વારા કરાયેલ ધરપકડના વિરોધમાં ભાવનગર શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા જિલ્લા કલેક્ટરશ્રીને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરાઈ હતી.
सरकार हमसे डरती है, पुलिस को आगे करती है। सरकार हमसे डरती है। બંધારણ વિરોધી ये सरकार नहीं चलेगी, नहीं चलेगी।
ભાવનગર શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા જિલ્લા કલેક્ટરશ્રીને અપાયેલ આવેદનપત્રમાં જણાવાયેલ કે કોંગ્રેસ સમિતિને લોકશાહી ઢબે આંદોલન કરવાની પરમિશન આપવામાં આવતી ન હોય તથા કાર્યકરો ઉપર ખોટી ફરિયાદો કરી ડરાવવા ધમકાવવામાં આવી રહ્યા છે. થોડા દિવસ પૂર્વે કોંગ્રેસની વિદ્યાર્થી પાંખ એનએસયુઆઈ દ્વારા કરાયેલ વિરોધ પ્રદર્શન વેળા નીલમબાગ પોલીસ મથકના પીએસઆઈ દ્વારા એનએસયુઆઈના ત્રણ કાર્યકરો સામે ફરજમાં રૂકાવટ અંગેની ખોટી ફરિયાદ કરી વિદ્યાર્થીઓને જેલમાં મોકલી આપ્યા હતા. આ મામલે યોગ્ય કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરાઈ હતી. રજૂઆત વેળા શહેર કોંગ્રેસ પ્રમુખ લાલબા ગોહિલ સહિતના આગેવાનો, કાર્યકરો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
આઠ દસ દસ માર્ક વધી ગયા સાહેબ. એ અંતે કઈ અમારા કોઈ બાળક નહોતા. જે માર્ક વધ્યા ને એમાં અમારા અમારા કોઈનો એક પણ બાળક નહોતો. લોકો અમને આશીર્વાદ આપ્યા કે તમે યોગ્ય.
કોઈ પણ કાર્યક્રમ હોય અને સરકારની જે નીતિ હોય, જે એની અણાવડત હોય, એને ખુલ્લી કરવાનું કામ એ હંમેશા વિપક્ષનું હોય છે અને બંધારણીય હક છે. તાજેતરની જ વાત કરીએ સર, તો એનએસયુઆઈના જે વિદ્યાર્થી નેતાઓ કાર્યક્રમ કરી રહ્યા હતા એ દરમિયાન ભાવનગર પોલીસે ફરિયાદ કરી કે ભાઈ અમને ધક્કો મારી દીધો. એક પણ વિડીયોમાં સર એવું અમે એવું આપણે સામેથી આપના માધ્યમથી કહેવા માંગીશ કે એફએસએલમાં વિડીયો મોકલીને તપાસ કરાવડાવો કે એક પણ એવું સાબિત થાય કે વિદ્યાર્થી નેતાઓ, એનએસયુઆઈના વિદ્યાર્થી નેતાઓ કોઈ પીએસઆઈને ટચ પણ, કોઈ પણ કાર્યક્રમ કરતા હોય એની મંજૂરી માંગતા હોય તો એન પેન પ્રકારે એ મંજૂરી રદ કરવામાં આવે છે, મંજૂરી આપવામાં આવતી નથી. એવા બહાના બતાવી, આડાવડા બહાના બતાવી મંજૂરી આપવામાં આવતા નથી. એનએસયુઆઈના અમારા કાર્યકરો વિરોધ પ્રદર્શનના કાર્યક્રમ કરે તો પણ એને કેમ વિરોધ પ્રદર્શનનો કાર્યક્રમ આવે, જેથી ભાવનગરની કાયદા અને વ્યવસ્થાની જે જનતા ઉપર જે અત્યારે ખૂબ રોષ છે સર આ મુદ્દાને, કારણ કે વિદ્યાર્થી નેતાઓ ઉપર આવડી કડક એફઆઈઆર, વિદ્યાર્થી પરની એફઆઈઆર તો રદ કરવામાં આવે અને આ પીએસઆઈને તાત્કાલિક ધોરણે સસ્પેન્ડ કરવામાં આવે. સર અમારી આ જ માંગણી છે.
અરે હાથ પાછળ રાખ.
આવું ક્યારેય નથી બન્યું. આ મહારાજા કૃષ્ણકુમારસિંહજીનું સર ભાવનગર છે, તો વિદ્યાર્થી નેતાઓને ઠપકો આપવાનો બીજી ત્રીજી વાત હોય, એફઆઈઆર કરીને સર એને જે લેવલે કરવા એટલે એ બહુ અમાન્ય લાગ્યું છે અને ભાવનગરની જનતામાં પણ આ બાબતે બહુ રોષ છે. એટલે સર અમારી માંગણી એવી છે કે તાત્કાલિક ધોરણે અમે આપના માધ્યમથી રજૂઆત કરવા માંગીએ છીએ કે તાત્કાલિક ધોરણે આ પીએસઆઈને સર સસ્પેન્ડ કરવામાં આવે, જેથી ભાવનગરની જનતામાં પોલીસ પ્રત્યેનો જે વિશ્વાસ અને શ્રદ્ધા હોય એ ટકી રહેશે.
સાહેબ, બીજું કે પીએસઆઈ સવારે સાડા દસે ડિટેન કર્યા. એફઆઈઆરનો ટાઈમ સાહેબ જોજો, સાંજનો છે સાહેબ, રાતનો ચાર વાગ્યા સુધી તો પીએસઆઈ.